પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના નાયતવાડા ગામ ખાતે રહેતા દરબાર રાજપૂત સમાજના પરમાર પરિવારના આંગણે રૂડો અવસર લગ્ન મહોત્સવ યોજાયો, જેની અંદર મોટી સંખ્યામાં સગા સંબંધીઓ, રાજકીય અગ્રણીઓ અને અન્ય મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે અનોખી પહેલ કરવામાં આવી હતી, જેની અંદર ખોટા ખર્ચાઓ બચાવી દાન પુનની અંદર તે પૈસા વાપરવામાં આવ્યા હતા. પરમાર પરિવારના મહિપત સિંહ ગોવિંદજી પરમારની દીકરી બા ચિરંજીવી હાસ્મિતાબાના શુભ લગ્ન પ્રસંગે દરબાર રાજપૂત પરમાર પરિવાર દ્વારા અનોખી પહેલ કરવામાં આવી. ભારતીય જનતા પાર્ટીના અગ્રણી અને બનાસ બેંકના વાઇસ ચેરમેન કેશુભા ગોવિંદજી પરમાર, મહિપત સિંહ ગોવિંદજી પરમાર અને અભેસિંગ ગોવિંદજી પરમાર દ્વારા યોજાયેલા લગ્ન પ્રસંગે અનોખી પહેલ કરવામાં આવી, જેમાં શુભ લગ્ન પ્રસંગે વ્યસન મુક્તિ તથા પ્લાસ્ટિકનો નહિવત ઉપયોગ કરવાનો સર્વશ્રેષ્ઠ નિર્ણય કરીને ગૌપ્રેમી, ધર્મપ્રેમી, રાજકીય, સામાજિક અગ્રણી તથા બનાસ બેંકના વાઇસ ચેરમેન શ્રી કેશુભા ગોવિંદજી પરમાર, ગામ નાયતવાડાના નાના ભાઈ મહિપતસિંહ પરમારની દીકરીબાના શુભ લગ્ન 19થી 1/2025ના શુભદિનના રોજ ગ્રામ્ય વિસ્તારમાં શુભ પ્રસંગે કસુંબા પાણીનો રિવાજ હોય છે. પરમાર પરિવાર દ્વારા શુભ સંકલ્પ તથા સુવિચાર સાથે દીકરીબાના લગ્ન પ્રસંગે કસુંબા પાણી બંધ રાખીને વ્યસન મુક્તિનો શ્રેષ્ઠ સંદેશ આપેલ છે. આ ઉપરાંત લગ્ન પ્રસંગે પ્લાસ્ટિક તેમજ ડિસ્પોઝેબલ વસ્તુનો શક્ય હોય એટલો નહિવત પ્રમાણમાં ઉપયોગ કરવાનો નિર્ણય લઈ સર્વ સમાજ માટે પ્રેરણારૂપ શ્રેષ્ઠ ઉદાહરણ આપેલ છે. સાથે સાથે કસુંબા પાણીના ખર્ચની બચતની રકમ આજુબાજુની ગૌશાળામાં ગૌસેવામાં આપી તેમજ નાયતવાડા ગામની ગાયોને 3 દિવસ ઘાસચારો નાખવાના શુભ સંકલ્પ સાથે પ્રેરણાદાયી કાર્ય કરવાનો નિર્ણય લીધેલ છે, જે ખૂબ જ સરાહનીય અને આવકાર યોગ્ય છે. પાટણથી ભરત સથવારાની રિપોર્ટ.